મહેસાણામાં ઉત્તરાયણ પર્વનો તહેવાર લોકો સુરક્ષિત માનવી શકે તે માટે મહેસાણામાં રાજ્યસભાના સાંસદ મયંકભાઈ દ્વારા ગત વર્ષની જેમ આ વર્ષે પણ સેફ્ટી ગાર્ડ લગાવવાની શરૂઆત કરવામાં આવી છે. તો મહેસાણામાં રાજ્યસભા સાંસદ મયંકભાઈ નાયકના અભિયાનમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ જોડાયા હતા અને ઉત્તરાયણ પર્વમાં સેફ્ટી ગાર્ડ લગાવવા માટે ભૂપેન્દ્રભાઈ પટેલે હાથમાં ડિસમિસ લઈને સેફ્ટી ગાર્ડ લગાવી આ અભિયાનને વેગ આપ્યો હતો. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે મહેસાણામાં ટુ વ્હીલરને સેફ્ટી ગાર્ડ લગાવતા રાજ્યસભાના સાંસદ મયંકભાઈની પ્રજાસેવા અને લોકોની ચિંતા કરવા માટે આ કામગીરીને બિરદાવી હતી. મયંકભાઈ નાયક દ્વારા ઉત્તરાયણ પર્વ સુધી આ વિશેષ અભિયાન ચલાવાય છે, જેનો લોકો ખૂબ મોટા પ્રમાણમાં લાભ લે છે. આ અભિયાન થકી વાહન ચાલકને દોરીથી બચાવવાનો પ્રયાસ કરવામાં આવે છે. સેફ્ટી ગાર્ડ એ કેટલાય પરિવારો જીવના બચાવ માટે સુરક્ષા કવચ નીવડે છે.
બીજા આવા જ સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો. કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો.